ધરમપુર પોલીસે માંકડબંધ પાસેથી વેન્યુ કારમાં લઈ જવાતો 44,400 રૂપિયાના વિદેશી દારૂ સાથે ચાલક ઝડપાયો. મંગળવારના 5 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, ધરમપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયા અને પીએસઆઈ આર.કે. પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ધરમપુર પોલીસ મથકના એએસઆઈ અશોકભાઈ વનાણી, પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ રબારી, પોલીસ કોન્સ્ટેબલ વસંતભાઈ પગોર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની venue car number DD 01 CK 8348 ચાલક કારમાં પ્રોહિબિશનનો જથ્થો ભરી સેલવાસથી નીકળી રાંધા માંડવા માકડબંધથી અંદરના રસ્તેથી વાંસદા તરફ જનાર છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે માંકડબંધ પટેલ ફળિયા પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. દરમિયાન કાર આવતા સરકારી લાકડા વડે ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. ચાલકે કાર ઊભી રાખતા ડીકીના ભાગે જોતા કારમાં પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવ્યો હતો. ધરમપુર પોલીસની ટીમે કાર અને ચાલકને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 3 લાખ, 552 નંગ વિદેશી દારૂ જેની કિંમત 44,400, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 3,49,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક શંકરભાઈ કાકડિયાભાઈ ભોયાને ઝડપી માલ ભરાવનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.